હેલો ફ્રેન્ડ્સ, મલાઈમાંથી ઘી કાઢવું આપણને ખૂબ જ ઝંઝટભર્યું લાગે છે અને એમાં વાસણ પણ ખૂબ જ નીકળે છે તથા કલાકો લાગી જાય છે. ઘણા લોકો ઘી બનાવે ત્યારે ખૂબ જ કીટું નીકળતું હોય છે, તેમાં ઘણું બધું રહી જાય છે. પણ આ રીતથી તમે ઘી બનાવશો તો બિલકુલ ઘીનો વેસ્ટેજ નહીં થાય અને કીટું પણ ખૂબ જ ઓછું નીકળશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો અને સારો લાગે તો લાઇક જરૂરથી કરજો. તો આપણે અહીંયા મલાઈને સૌથી પહેલાં તો અડધો કલાક પહેલાં ફ્રીજમાંથી કાઢી લઈશું, કારણ કે મલાઈ આપણે ફ્રીજમાં રાખીએ છીએ ત્યારે ખૂબ જ કઠણ થઈ જાય છે. તો આ રીતે કાઢીને રાખવાથી તે નરમ થઈ જશે. અને ફ્રીજમાંથી કાઢી લીધા પછી આપણે અહીંયા ગેસને ચાલુ કરી લેવાનો છે, એટલે કે ગેસ ઓન કરી લઈશું. અને તેની ઉપર જે મલાઈ આપણે બહાર કાઢીને રાખી છે ને તેની આ રીતે તપેલી ડાયરેક્ટ ગેસ ઉપર આપણે મૂકી દેવાની છે. અને ત્યાર પછી આપણે અહીંયા એક ગ્લાસ સાદું પાણી લઈ લીધું છે માટલાનું અને તેને આપણે મલાઈમાં નાખશું. હવે આપણે બીજું ગ્લાસ પણ અહીંયા મેં પાણી લઈ લીધું છે, તો ટોટલ આપણે 2 ગ્લાસ પાણી એમાં મલાઈમાં નાખી દેવાનું છે. અને પાણી નાખ્યા પછી આપણે ચમચાની મદદથી આ રીતે મલાઈને ફેરવીશું એટલે તરત જ ઓગળી જશે, કેમ કે આપણે ગેસ ચાલુ કરી દીધો છે પહેલેથી જ. અને મલાઈ પણ આપણે અડધો કલાક પહેલાં કાઢી છે એટલે સરસ નરમ થઈ ગઈ છે. તો જુઓ, તો જ્યાં સુધી આપણે મલાઈ આ રીતે સાવ ઓગળી જાય ને, દૂધ જેવી આપણે થઈ જાય ને, ત્યાં સુધી આપણે ગેસ ચાલુ રાખવાનું છે. અને અહીંયા આપણે તેને ઉકાળવાનું નથી, ફક્ત આ રીતે દૂધ જેવું થાય ને ત્યાં સુધી જ આપણે ગેસને ઓન રાખવાનું છે અને એ પણ ધીમું રાખવાનું છે, કેમ કે વધારે આપણે ગરમ નથી કરવાનું કે ઉકાળવાનું નથી. ફક્ત આ રીતે ચમચીથી આપણે ચેક કરી લેવાનું અને આ રીતે થાય ને પાણી જેવું, સાવ દૂધ જેવું, પછી આપણે તેને નીચે ઉતારી લઈશું. ગેસને આપણે બંધ કરી દેવાનું પહેલાં જ અને આ રીતે ગેસ ઉપરથી નીચે ઉતારી દીધું છે, જુઓ. અને આ રીતે તપેલીને નીચે ઉતાર્યા પછી આપણે તેને સાવ ઠંડી થવા દઈશું. અને હવે આપણે અહીંયા એક ગ્લાસ પાણીનો લઈ લીધો છે અને ગ્લાસમાં જુઓ પોણો ગ્લાસ જેટલો પાણી ભરી લીધો છે, આખું નથી ભરવાનું. આ રીતે આપણે પોણું ગ્લાસ પાણીનો ભરી લઈશું. અને હવે આ રીતે ગ્લાસને આપણે જે મલાઈ ઠંડી થઈ ગઈ છે ને દૂધ, તેની અંદર આપણે આ રીતે એક સાઈડ ઉપર મૂકી દેવાનું. જુઓ, તો આ રીતે સેટ થઈ જશે. એક સાઈડ ઉપર તમે રાખશો ને આ રીતે ગ્લાસ રાખી અને ત્યાર પછી તેને આપણે ફ્રીજમાં રાખી દેવાનું. અને આ રીતે આપણે ફ્રીજમાં તેને 2થી 3 કલાક સુધી રાખી મૂકવાનું છે. 2થી 3 કલાક બાદ આપણે તેને બહાર કાઢીશું. તો અહીંયા જુઓ, 2થી 3 કલાક થઈ ગઈ છે અને હવે આપણે તેને બહાર લઈને ચેક કરી લઈશું. તો જુઓ, ફ્રીજમાં રાખવાથી શું થશે કે બધું જ ઘી છે ને ઉપર આવી જશે અને જામી જશે. અને હવે આપણે શું કરશું કે આ ગ્લાસ છે ને આપણે હળવા હાથે આ રીતે તેને કાઢી લેવાનું છે. જુઓ, આ રીતે ગ્લાસને કાઢી અને જે પણ તેમાં ચોંટી ગયું હોય ને તે આપણે ચમચીની મદદથી કાઢી લઈશું. તો આ રીતે આપણે ગ્લાસ બહાર કાઢશું ને તો તેમાં આ રીતે જે ગ્લાસ રાખ્યો હતો ને ત્યાં વચ્ચે જગ્યા થઈ જશે અને ખાડા જેવું થઈ જશે. હવે તેમાંથી આપણે શું કરવાનું કે આ રીતે બીજી એક તપેલી લઈ અને તેમાં બધું જ પાણી તમે કાઢશો ને તો નીકળી જશે. ઉપર આપણે ઘી જામી ગયું છે, ઉપર ઘી રહી ગયું છે, અલગ થઈ ગયું છે. જુઓ, તો કોઈપણ જાતને આપણે મહેનત વગર માખણ અલગ થઈ જશે અને તેનું પાણી પણ અલગ થઈ જશે. જુઓ, બીજું એક ગ્લાસ સાદું પાણી લઈ અને ફરીથી આપણે તેમાં એડ કરી દઈશું. તો આ જુઓ, ઘી છે બધું, તેને આપણે ગેસ ઉપર મૂકી દઈશું.
અને જે પાણી નીકળ્યું છે ને તેને હું હજી ગળણીથી ગાળી લઈશ, એટલે જે પણ રહી ગયું હશે ને તેમાં પાણીમાં તે પણ તેમાં ઘી બહાર આવી જશે. તો ખૂબ જ સરળ છે ને રીત. આપણે કોઈ પણ બ્લેન્ડર મશીન કે કોઈ પણ વિસ્કર લેવાની જરાય જરૂર નહીં પડે. અને આ જુઓ, જામેલું ઘીને તમે જરાક જ ગેસ ઉપર રાખશો ને તો તરત જ ઓગળી અને આ રીતે ઘીના ફોર્મમાં આવી જશે. તમે જોઈ શકો છો, જુઓ. અને આને છે ને બળતા પણ વાર નથી લાગતી અને તેમાંથી કીટું તો તમે જોશો ને તો એક ચમચી જેટલું પણ નહીં નીકળે, ખૂબ જ ઓછું નીકળશે, અડધી ચમચી જેટલું જ કીટું નીકળશે. અને જો કદાચ તમારી મલાઈ ઘણા દિવસની હશે અને તેમાં વાસ હશે ને તો પણ જે આપણે પાણી અલગ કર્યું છે ને તેમાં બધી વાસ નીકળી જશે અને એકદમ ફ્રેશ ઘી તમને તૈયાર થયેલું મળશે. ખૂબ જ સરસ આઈડિયા છે. જુઓ, આ રીતે મેં 5 જ મિનિટ જરાક હલાવ્યું છે અને ઘી તૈયાર થવા માંડ્યું છે અને કીટું પણ તમે જોઈ શકો છો કે જરાક અમથું છે એમાં. તો ખૂબ જ ઓછી મહેનતમાં અને ઓછા સમયમાં આ ઘી કાઢવાની ખૂબ જ સરળ રીત છે અને તમને ખૂબ જ ગમશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરીને જોજો. જુઓ, તરત જ ઘી એકદમ સરસ આપણે બ્રાઉન કલરનું થઈ ગયું છે. આ રીતે થઈ જાય ને પછી આપણે તેમાં 2થી 3 પાણીના ટીપા નાખી દેવાના. તો તેનાથી શું થશે કે ઘી છે ને એકદમ લીસું નહીં નીકળે, દાણેદાર તમારે થશે ઘી. ક્યારેક ક્યારેક આપણે ઘી કાઢીએ ને તો એકદમ લીસવા જેવું થઈ જાય ને આપણને ભાવે નહીં. તો આ રીતે પાણી જરાક 1-2 છાંટા નાખવાથી ઘી દાણેદાર નીકળશે અને ખૂબ જ સરસ નીકળશે. અને આ રીતે ઘીને જરાક વધારે આપ તમે બાળશો ને તો તેમાં કોઈપણ જાતની સ્મેલ પણ નહીં થાય, ઘણા સમય સુધી તમે તેને વાપરી શકશો. તો આ રીતે પાક થઈ જાય ને પછી આપણે ગેસ બંધ કરી દેવાની છે અને તેને આપણે નીચે ઉતારી લઈશું. તો ખૂબ જ સરસ આઈડિયા છે. તમને જો આજનો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો તે પણ મને કમેન્ટ દ્વારા જણાવજો. જુઓ, હવે આપણે એક ડબ્બામાં કે બરણીમાં આ રીતે ઉપર ગળણી રાખી અને તમને ગાળીને બતાવું છું તેનું કીટું કેટલું ઓછું નીકળ્યું છે અને ઘી પણ ખૂબ જ સરસ નીકળ્યું છે. જુઓ, તમે જોઈ શકો છો. તો જરૂરથી આ રીતે તમે એકવાર ટ્રાય કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર કરજો અને તમારા મિત્રો અને ફ્રેન્ડ્સ ફેમિલી સાથે પણ શેર કરજો. તો જુઓ, એક ચમચીથી પણ ઓછું આપણે અહીંયા કીટું નીકળ્યું છે. તો ખૂબ જ સરસ આઈડિયા છે, જરૂરથી ટ્રાય કરજો અને આવા જ આઈડિયા જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.